ભિલોડા તાલુકાની બેચરપુરા પ્રાથમિક શાળા અને તેના શિક્ષકો બાળકોના ભવિષ્ય ઘડતરમાં સતત સક્રિય. શિક્ષક દિવસ, આ દિવસ અથાગ પ્રયત્ન, અતૂટ સમર્પણ અને ભાવિ પેઢીના મનને આકાર આપનારા શિક્ષકોના નિસ્વાર્થ યોગદાનને સ્વીકારવા માટે સમર્પિત. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની બેચરપુરા પ્રાથમિક શાળા અને તેના શિક્ષકો બાળકોના ભવિષ્ય ઘડતરમાં સતત સક્રિય. શ્રેષ્ઠ શાળા અને શ્રેષ્ઠ શિક્ષકો પોતાની આગવી શૈલીથી બાળકોને આવનાર સમય માટે સર્વાંગી વિકાસ તરફ દોરી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની શામળાજી નજીકની બેચરપુરા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બસો એંસી બાળકો અભ્યાસ કરે છે. શાળામાં આજુબાજુમાંથી છ સાત ગામના બાળકો અભ્યાસ કરવા માટે આવે છે. તે માટે સરકારશ્રી દ્વારા ટ્રાન્સપોર્ટેશનની સુવિધા પ્રાપ્ત છે. સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દરેક સુવિધા ઉપલબ્ધ છે, જેમાં સ્કૂલ બિલ્ડિંગ, સ્માર્ટ ક્લાસ, પીવાના પાણી માટે આરઓ સિસ્ટમ ઉપલબ્ધ છે. શાળાના બાળકોના સર્વાંગી વિકાસ માટે સૌ શિક્ષકો દ્વારા સાથે મળી અનેકવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. સામાન્ય રીતે જન્મદિવસ નિમિત્તે ચોકલેટનું વિતરણ કરવામાં આવતું હોય છે, પણ છેલ્લા ત્રણ વર્ષથી દરેકના જન્મદિવસ નિમિત્તે અને પ્રવેશ ઉત્સવ જેવા પ્રસંગે સિંગ, ચણા અને ગોળનું વિતરણ કરવામાં આવે છે, જેનાથી બાળકોના એચબી લેવલમાં વધારો કરી શકાય. શાળાના સ્માર્ટ ક્લાસ અંતર્ગત દરેક શિક્ષક દ્વારા લેપટોપથી શીખવવામાં આવે છે. આ સ્માર્ટ ક્લાસના ઉપયોગ બાળકો રિસેસના સમય અને વર્ગખંડ દરમિયાન કરી વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે તેવું આયોજન કરવામાં આવે છે. સ્માર્ટ ક્લાસનો ઉપયોગ બાળકો જાતે શિક્ષકોની અવેજીમાં કરી શકે છે. દર પંદર દિવસે શાળામાં ક્વિઝ કોમ્પિટિશન કરવામાં આવે છે, જેમાં પંદર દિવસમાં ચાલેલા દરેક વિષયના એકમોના પ્રશ્ન તથા જનરલ નોલેજના પ્રશ્ન આવરી લેવામાં આવે છે. ધોરણ એકથી પાંચના બાળકો માટે ટીએલએમ દ્વારા અનેકવિધ પ્રવૃત્તિઓ કરાવી ઉલ્લાસમય શિક્ષણ પૂરું પાડવામાં આવે છે. જિલ્લાના લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા કરવામાં આવતી વિવિધ સ્પર્ધાઓમાં બાળકો ભાગ લઈ જિલ્લામાં શાળાનું પ્રતિનિધિત્વ કરે છે. ટીસીએમ દ્વારા કોમ્પિટિશનલ થિંકિંગ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ, જેમાં પઝલ, સુડોકુ, પ્રોબ્લેમ સોલ્વિંગ જેવી એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે. શાળામાં દરેક ધર્મના તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને સાથોસાથ તહેવારોની વિશેષતાઓ પણ સમજાવવામાં આવે છે. શાળામાં દિન વિશેષ ઉજવણી, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ગીત સ્પર્ધા, સ્વીપર્ધા, રમતગમત સ્પર્ધા, વાંચન લેખન સ્પર્ધા, અનુલેખન, સુલેખન, નિબંધ સ્પર્ધા જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. ભણતરની સાથોસાથ બાળકોમાં માનવીય મૂલ્યો આત્મસાત થઈને બાળકો એક સારા અને જવાબદાર નાગરિક બને તેવા શિક્ષણ માટે શાળા પરિવાર સતત પ્રયત્નશીલ હોય છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.